હમણાં તો મર્ડર કર્યાના ઘણા દાડા થઈ ગયા છે. જે ભીડી રહ્યોત ને તો તો એનું માથું કાપી નાખોત. ધાર પણ બાકી એક નંબર આવી છે હો. આજે ખજૂરી ક્યાં જો? એ ખજૂરી, એ ખજૂરી.
આ સરદારે લોહી પી ગયો છે એમ તો ખજૂરી ખજૂરી કરી રહ્યો છે. શું છે?
આય આય આય.
આયો. શું કહેતા હતા સરદાર?
ક્યાં જતો લે?
કકુડા વેણવા જોતો.
પણ તું આ બેસ તો ખરી. અત્યારે કકોડા કોણે કરે?
હા.
હા, અત્યારે હોતા હશે કકોડા ફોડા?
આ તો જો તો વેણવા કીધું હોય તો. તમે કેમ અત્યારે દાંતણ કરો છો?
દાતર ને સવારનું કરવાનું ભૂલી જાવ, કીધું અત્યારે બપોરનું કરવું પડે.
હમ. એવું એમ?
હા.
અત્યારે તો ના કરાય.
એમ?
તાર?
ના લે, નથી કરવું. હે?
હા.
પાણી છે કે નહીં?
પાણી તો અહીં ચાય ના હોય.
એમ?
ઘરે હશે.
હા, રોજ તો નહીં પીવું કંઈ.
હમ.
પણ આ મને છે ને તને આમ તો નહીં બોલાયો.
હમ. તો?
આમ ચેક મર્ડર કરી નાખો એવી રી સડે રી.
એવું એમ?
હોય.
શેનું કરશે?
મર્ડર કેનું કરવું એ જ નથી સમજાતું. એનું કારણ એ છે કે આપણે છે ને આ તાર લેમડે બેહે ને એ તો આ લેમડામાં કોઈ ચકલું નથી બેહતું.
હમ. હમ. એવું એમ?
ચકલું ના ફરકે આ લેમડાવાળા દાદાની. તો બીજું માણસ તો શું આવે?
હમ. ઈ વાત હા.
હે ખજૂરી?
હા.
તારે છે ને હવે ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ. હમ.
આપણા લેમડાને કોઈ ટચ ના કરવું પડે.
કોઈ ના થાવા જો ને દીવની ઘોડે હાથ ને.
એમ ને?
હવ.
તો બસ આમાં કેવું છે કે કોઈ ચકલું નહીં ફરકતું અને આપણા લેમડાને અડવાની તાકાત ચિયો કરે?
હમ. ના ના, કોઈ ના અડવા જો ને એમ તો.
તારે ખાસ ધ્યાન રાખવાની છે હો ઈ.
સારું.
ના બહુ વધી ગયા મારું બધું, થોડા કાપવું પડે. ઝઘડો કરમ છીએ લાગે
તો આર્યો હારો છે હો.
હવે ચિયો માથા ભારે મારો તો મારો લેમડો આવીને કાપી દે. એ એ શું કરે છો?
લેબડો કાપર્યો.
તેમ લેબડો કાપેરો એટલે?
ચમ એટલે લેબડો કાપેરો એટલે શું લેબડો તમારો છે?
અમારો જ છે એટલે જ કરા છે ને તાર. આટલા આટલા કોઈ ચકલું ફરકતું નહીં તો આઈને લેબડો કાપવા આવ્યો એટલે તને કાંઈ આમ બીક જેવું કઈ છે જ નહીં?
લેબડો ના.
એટલે આ તો ને હું મર્ડર કરી નાખીશ તારું.
લેબડો તો કાપો ને લેબડો.
ખજૂરી, તારે આને કઈ કેવું છે? આ તો પણ ઘૂઘર ને કૂટ પડ્યું. એ એ એ તું કેમ હું હર રાખીશ ને ફોડા આઈ દઉં ના લેબડો કાપા આવે તું હુઈ દે આમ થોડું ચાલે કઈ.
એટલે વકાઈ ગઈ હતી.
એમ ના ચાલે ને હું આવે તો.
એ ભાઈ ચમ લેવડો કાપે હરો?
લેબડો કા તમારો લેબડો છે?
હોય જ ને.
હે, આ તો હામું થાય છે.
તો થોડોક દટડ છે.
હે?
સાનો મનો છે ને.
હે ખજૂરી, આને બધા અટેડો તો નહીં. પેલો પેલો પ્રેમથી અમદાવાદ મને તો બરોબર ને મર્ડર કરી નાખું મને.
હવ.
તારા ભાઈ જાવું છે?
ના.
એક વખત કાં નતો રે.
એટલે પણ શું લેવા જઉં હું?
એટલે તું માની દે હારું કહો, પ્રેમથી તને કહું.
પણ શું લેવા જઉં હું? લેબડો પાડવા આવ્યો છું હું? શું લેવા?
ને આટલા બધા લેમડા છે, તને આ લેમડો જ પાડવાનું છે? તો શાંતિ રાખ.
લેબડો હારો હતો તો લેબડો હું પાડવા આવ્યો છું. આ હારો હતો તો આ આવ્યો.
હારો એટલે શું? આ તારા હારું છે કે લેબડો તારા હારું છે કે?
એમ હાથ ના ઉપાડો.
કેમ હાથ ના ઉપાડો એટલે તને ખબર નહીં આ લેબડા વાળો ડોન છે એમ?
એટલે હું પણ હું ચેનો માણસ છું એ તમને ખબર છે?
કેનો માણસ છે તું?
હું ગુજ્જરનો માણસ છું અને ગુજ્જરને લેતા હું.
ગુજ્જર નો? હવે રા ને ગુજ્જર વાળી તું, મારાથી માથા ભારે કોઈ છે જ નહીં.
જા લઈ આય તું ભાઈ ગુજર ને.
આ તો લઈને આવું રહ્યો હું.
આ દા લઈને
આજ બેઠા છે, લઈને આય જા.
હારું હારું હારું, લઈને આવું રહ્યો.
આ લેબડા જ બેઠા છે, લેબડા ડોન.
પાથરો અભી હાલ લઈને આવું રહ્યો.
હા હા તો દા, હા હા દા,
પાથરો અભી હાલ લઈને આવો, તમે આવીને રહ્યો.
હા જ બેઠા.
એવા આપણે કેટલા લેબડાનો સ્ટોક થયો છે?
હા, 12 કાપ્યા છે, 13મો છે સાલું. તમે આમ આવતા રહો, હું કાપી નાખું બાર.
એટલે જોઈને કાપતી મન ના પાડતો ભોય.
હા, આટલો હોરાડ્યો છે ને શું?
તો ઘડીક રે, ઘડીક 2 વાગે મને.
હે હે ગુજર, એટલે આપણે કેટલા કાપડે જોઈશે
બોલ બોલ. લેબડા તો તો આખા ગામના પાડી નાખવાના છે આપણે, આખા ગામના.
આખા ગામના? તો આ દેવ હોય કે નથી જેવો તેવો બધાય પાડી ગયું.
બે ઠોચા વાળી જ રાશ
આપણે ઓલા મજૂર તો મેલ્યા છે બે.
હોય.
આ તો ભાદરો ઠોકી લાખું.
હે, ગામમાં કોઈ ના પાડે ને તો ગુજર કન આવવાનો.
હા, તો હું ભેળો છું ને.
આપણો ખોફ ખબર છે વસ્તીને.
હા.
હે દેવા, એટલે ઓલો આપણો માણસ ચમ પડતો ને ઉઠતો આવે હારો?
શિખર એમ તો લાંબડા જોવા મેલ્યો છે.
કે ધમકાયો નથી ને? ચાલ જો.
શિખર આવે છે કાંઈ કા?
આયો.
એ સરદાર સરદાર સરદાર,
ભલે આવડું તો બોલ, શું છે?
પહેલા હું લેબડા જોવા જતો ને, લેબડો કાપતો તો અહીંયા
હા,
હા,
તો બે માણસો બેઠા હતા, મને તો માર્યો તો હાસો બસ.
ના હોય. ચિયો એટલે ચિયો નામ હિંમત છે?
અલ્યા શીખર ચિયો છે.
ચિયો અડ્યો ચિયો.
તો ગુજર તું આય રે કા દેવો નથી જેવો તેવો. હું એકલો જ હું. ક્યાં કન બેઠા છે કે મને?
અલ્યા ઓલે લેબડો રે અહીંયા કે ચકલું નથી ફરકતું કે, અને તું લેબડો કાપે હેરો કે, અને કે એવો તારો ચેવો ગુજરનો માણસ છે એવો.
હા, અહીંયા તો એટલે હું ફરકાઈ ગયો. આવા હા હા, આવા કામમાં ગુજર ને ના કામ પડે.
હે દેવા, તો હાસવી લઈશ ને બધુંય? તો આમ આવ્યો જો તો તમે બી
હા, દૌરમ એને નથી જોતો.
જા એટલે ભેગો એના ભેગો દાદી.
ઉપર ઉપર દેવા,
હા,
તું ઓલો લેબડો દેખાય ને, અહીંયા બે જણા બેઠા છે અને અહીંયા જા.
હોવે. હા, તું હોય ને ભેગો.
ના હું નહીં આવું, મને તો માર્યો છે ને, હું નહીં આવું.
સારું જા.
તું જા.
એટલે એ ક્યાં હતા ગુજરના માણસ ને આઈડિયા?
અમી હતા અમી.
તમે આમ બહાર આવો, બહાર. ના એટલે તું
શું હતો એટલે ભાઈ તમારે?
ચમ અડ્યો છે અમાય?
સરદાર.
એટલે શું છે ભાઈ તારે?
ચમ અડ્યા હતા ગુજરના માણસને? નહીં, મારે બેટા તકું કાઢ્યું.
એટલે છે શું તારે ભાઈ?
તો ચમ માર્યો તો એને?
ચમ માર્યો તો એટલે?
પાછો તો પડાય નહીં. ચમ માર્યો તો?
તું આમ થોડોક આસ્તા વાત કર, તું ઓળખે છે હું કોણ છું એમ?
હું કોણ છું તને ખબર છે?
મને શું ખબર તું કોણ છે?
હું દેવો નથી દેવો તેવો.
એવું એમ?
હોવે.
તો તું દેખાય જ રહ્યો છે એવો.
એમ?
ઓવે, રામ રામ.
એટલે પણ ઓલા માણસને ચમ હાસકે માર્યો તો?
ઈ માણસને તો હવે એમાં એવું છે કે આ લેબડે કોઈ ચકલું નહીં ફરકતું.
હા, અને આપણે તો બધા કાપવાના છે.
એમ?
હોવે.
પણ આ લેબડો અમારો જ છે, તમે કાપી.
અચ્છા, તમારો છે. આ તો બધા ગુજરનો માણસ આ અહીંયા ગુજરનું થઈ જાય.
એટલે હું કોણ છું તું મને નથી ઓળખતો?
ના.
હે, હું લેમડા ડોન.
આમ પાછો રે હો.
હે, હું લેમડા ડોન છું, તને નહીં ખબર?
હા, એટલે આપણે ડોન હોય તારા ઘરનો તું.
એ તો મારા ઘરનો થોડો કઈ બીજાના ઘરનો.
હા,
તો હવે રાતો ને કે હું તારું મર્ડર કરી લાવીશ.
મર્ડર હાસું છે? હું ગુજર બે આવવાના તો રાજ તારો શકું. આમાં પાસે શું ખબર છે તને?
બોલ. એવું છે?
હા, એમ.
એનાથી ખરાબ છે. લાવ ચેક કરો. હે, તું આવે ને.
આવારા ગુજર ને બે આવારા.
હા હા હા.
આજ તો ઓલે દેવો જો છે તે એક આધો મર્ડર કરીને આવશે હમણે. એટલે આય દેવા આય, કેટલા મર્ડર કર્યા?
ગુજર, અલા બંદૂક લઈ લે, બંદૂક.
ચમો?
અહીંયા કાંઈ આડા હાલતો નહીં, સકડું વાવડ્યું ના કાપવાનું કહેતો હતો.
એટલે આવડા સકુડા સકુડા તો બીજો
પણ એ આમ કર્યો તો મન તો એ તો મેલાયો માંડ આમ કરીને માંડ આવ્યો.
અહીંથી બળ કરીને જોતો ને તાર તું
બંદૂક લઈ લો, બંદૂક હડો.
કેટલા આદમી છે?
એ તો બે આદમી થા,
બે આદમીની માર ખાઈને આવ્યો તો નાક કપાયો, નાક ગુજરનું.
એક ને તો પાડ્યો તો ઓલો સકુડું વાવડ્યું મન તો.
પછી સકુડાથી બીજો તું.
ચા મેલી બંદૂક?
બંદૂક તો છે પણ ગોળીઓ નથી.
ગોળીઓ આપણે દવાખાને જાતા નતો જબલું ભરીને આલ્યો તો ચીધું હોય.
અરે એ ગોળીઓમાં ના કામ આવે કઈ. આ બંદૂક લે મારે તો માર ખભે શોભે.
હોય તો હડો
આમ હતી છે નહીં, આમ રાખવા જાય હાથમાં.
હડો. હા તો મને હાલો.
હવે તો રાખ.
હે ખજૂરી કોણ તો આપણા લેબડા કાઢીને ખજૂરી વાવ.
એટલે ગુજર આ રે હતા,
હા ને.
આ ઉભાઈ જતા કરો જડે પડાકો.
આ રે જ હતા. એટલે ચેડે નહીં કરવો તો હામી સાથી ઘા કરવો
હોય તો આમ આપણું નામ ખરાબ થાય, પીઠ પાછળ ઘા કર્યો.
હોય તો. અરે હતા.
એટલે તે માર્યો તમારા આદમીને?
એટલે ગુજર ઉભા રહો, ઉભા રહો. કેમ ધોડ્યા?
શું એટલે એ તો માથા ભારે ડોન છે ભોળે, એનાથી પંગો લેવાતો હશે?
એના શું કાંઈ એના કાંઈ મશરે નથી મારે એમ.
એટલે તે આજના હમાસા નતા જોયા શું?
ના ચમ
એટલે એક રાતમાં હાથ દહાના મર્ડર કર્યા પર એણે.
મર્ડર તો સારું કર્યું ધોડ્યા આપણે.
હોય હોય.
ઉભા રહો, ઉભા રહો સરદાર.
હે શું?
ડોન છે ને તમે કેમ દોડો હરા?
એટલે ભોળા તને ખબર છે કે ના?
ચમ
તો આ તો માથા ભારી ડોન છે ભોળા.
એવું છે એમ ને?
તાર શું આ સવારના તે સમાચાર નતા જોયા?
ના.
તાર શું ભોળા રોટલા ખાવા બેઠા હતા ને, હા તો ઉંદરડા નહેરે મારા બેટા પતાવી લાશે.
હા, ના હોય તો હવે
તાર શું આપણું તો કાંઈ ના આવે, પણ એ રે આપણે પાળી કેમ ધોડ્યા છે?
જોવાનું છે ને તાર.
હેડે પાછા.
હે પણ હીરે આપણને ભાળીને કેમ ધોડ્યા?
તો એ ધોડ્યા છે.
હેણી પાછા નહીં
હેડો પા.
ચમ ધોડ્યા તા અલ્યા?
આપણને ચમ આમ કરે?
એનો તો એવા છે. પેલા
તમે ધોડ્યા એટલે અમે ધોડ્યા.
અમે તો સમાધાન કરવા આવ્યા હતા, પણ તમે ચમ ધોડ્યા અમને ભાળીને? આ બિયાણ્યા
અમે અમારે થોડુંક લેવલ ઓછું પડ્યું.
એવું છે એમ ને?
હોવે.
હા, અમે સમાધાન કરવા આવ્યા હતા, પણ તમારા સામે આમ જોયું ને એટલે આ બધું ગેટઅપ એવો જોઈને અમને તો આમ બીક લાગી, ધોડી હેડ્યા અમે એટલે ધોડ્યા હતા.
હા, ઓળશા નહીં હોય પહેલા તમે.
હોવે ઓળખ્યા નતા, હવે તો ઓળખાણ થઈ ગઈ.
હવે ઓળખાણ થઈ ગઈ ને
સવારનો સાપુ વાંચ્યો તો.
એમ ને?
હોવે
અમે તમારા હમાસા તો સાંભળ્યા હતા.
સાંભળ્યા હતા ને?
હોવે.
હોવે આ ગુજર ડોન છે, ભડાકો ભેગો લઈને જ ફરું છું.
એના આગળ આનું કઈ ના આવે, હું ગીચા મેલું કરું.
હોવે એમ કરો તો હવે આપણે અમારા આદમી ઉપર તમે કેમ હાથ ઉપાડ્યો હતો?
હે, એ તો ભૂલથી ઉપડી ગયો.
હા, ભૂલથી ના ઉપડે ને. એ તો આ તારી આ તમે ચમચમ કરે રદો.
હું તો અડ્યો નતો, આ તો મોરથી દોડી હેડ્યો હતો.
હે તોડ્યો તો ને
ના ના,
એવું હતું એમ ને?
તો હું ક્યાં અડ્યો તો કુંડા?
તો અત્યારે અહીંયા તો બે બે જણા મારા કન ધોડી ધોડીને આયા. અમન કેવું લેબડા વાળા ડોને કે માર્યો.
એ તો તમારા માણસ કુડા છે.
કુડા ના હોય ને મારા માણસ 20 વર્ષથી મારા કન કામ કરે હરા.
આમ તો પાડ્યો તો મેં.
એવું એમ? તો તમારે હવે
તો વાંક જ તારા છે, અહીંયા આવીને મારીને જતો રહે તું.
હું બિયા તો હોય છું.
એટલે તમારે હવે કરવાનું શું એ કોને?
અમારા ભડાકો કરવાનો છે.
એવું એમ?
ઓય
આમાં કન નથી આવું.
અમારે કાંઈ હોતું નહીં. લેબડા આમાં ના લીજો રા.
લેબડા એમ થોડા મળતા તો તમે આ વારો, હું આવે ઘરે પડી લઈને આવું પાછા વાત.
લેબડા બે ડોના
બે નાળા વાળી.
ના ના, એટલો ટાઈમ નથી અમારા કને, હજી બીજે જવાનું વઢવા.
હા, એવું એમ?
હોવે લેબડા કાપવાના છે થોડાક, એટલે
હેડો અમે આવો. હા,
અમે મશીન લઈને આવશે લેબડા કાપવાનું.
ના ના એટલો ટાઈમ આપણા કને નથી. આ ઘરે ભડાકો લેવા જાય ને તો પછી આપણે લેબડા કાપવાનું મોડું નહીં થાય.
તો એમ કરો, સમાધાન કરો. પણ આમ એકાબીજાને ઓળખી તો ગયા છે આપણે.
સમાધાન તો કરવું છે.
કેટલી પડી બંદૂકો?
બંદૂકો તો ઘણી પડી તાર, એ તો પાછા હાલશે.
એક હાલો ને,
પેલા સમાધાન તો કરો.
અમારે આમાં ગોળીઓ નથી.
એ ચમ આમ કરે?
એ તો સોડ છે નહીં આવે સમાધાન ઉપર વાત.
ક્યાં ભડા ખાવા કરે ઓ, આ તો ભડાકો બીક નો આમ રાખવાનો છે.
આ તો કુડી હોય એવું ચમ લાગે?
ના ના, કરો ભડાકો.
ના ના ના,
હે, ના ના,
હા તો બરાબર.
હા ગોળીઓ નથી એટલે અમે બાળ નહીં કરતા.
એટલે પણ એ તો ઓલી તાવની ગોળીઓ કે હારો.
ગોળીઓ વગરની લઈને આયા.
હા તો
કરો ભડાકો તો.
ના ના,
ના, એમ તો ઈરી બે છે
હા,
એવું એમ?
તાવની.
તો હવે શું કરવું છે તમારે કહો?
અમારે કઈ નહીં, સમાધાન કરવું છે હવે તો.
એવું એમ?
હવે
તો અમારે સમાધાન જ કરવું, ચમ કે આમાં કને હથિયાર નથી.
ના ના, સમાધાન તો કરવું છે, પણ ઓલો લેબડો હાલે તો આપણી લેબડા હારું થઈને બધી આ જડ ઊભી થઈ છે ને.
એમ હોય જ તો
પણ એટલે આ લેમડો તો હું ના હાલું, ચમ કે મારી બેઠક છે કાયમ.
તો કરો ભડાકો, ભલે બેઠક હોય તારે કાયમ નહીં.
ના ના, ભડાકો ના કરતા. તમે તો લઈ દો લેમડો, લઈ દો, ના મારે ખજૂરી નહીં લઈ દો. લો.
ખજૂરીને તો નહીં જોતો.
રેડી.
હે, હાલો.
એટલે લેબડા ઠોઠા ઉપાડે એવા છે, આ તો
હે
હવે એ ઠોઠા
ખમતો હોય
અરે
દેવો છે તો
તો આજથી આપણે બધું
there there રાખતો નહીં.
રેડી.
વેર દેર ભૂલી જાવ.
હવે રેડી.
હોય,
સારો તો હેપી દિવાળી.
હેપી દિવાળી ને હેપી હોળી.
<laughs> છીંગડી કડીને અમારા ગુજર ની વાત.
ઈ ચી હોય એવું?
હવે ભૂલી જાદો મને, ભૂલી.
હે, આયરન મોટ કપડા તારા વગર નહીં ફાવે મને.
લઈ દો લઈ દો લઈ દો.
હે, આ લો પાછો. હા હા
હટતા ઉપડા ને કરું ભડાકો.
આ ગદ્દાર થાય મારી ગયો ગોળી.
હા, હું શું કહું, ક્યાંય જરૂર પડે ને તો લેમડા વાળા ડોનનું નામ લીધું ખાલી.
હા હા, ઓ એ તો હાથ ડહા માર્યા હતા ને, આ અમારે આઠ આઠ મારી નાખે છે.
હવે તમે કે, હવે તમે કે એ મેલને કે માંડ સમાધાન કરે થોડા તું વળી હળગાવે રો.
કરો ભડાકો હમણે.
હારું ભલે તો હારું લો, રામ રામ.
હારું ઉપડો હવે ને મને હરી સડે હરી. કરો ભડાકો. રામ રામ લે, રામ રામ. તારે જાવું છે?
પૈસા હેડ.
રામ રામ ચા.